જૂનાગઢ જિલ્લામાં ડેન્ગ્યુનો રોગચાળો ફેલાતા પત્રકાર દ્વારા સરકારી હોસ્પિટલની ઉડતી મુલાકાત લેવામાં આવી હતી. સરકારી હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી રોજના 4થી 5 જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાઈ રહ્યા છે, ત્યારે અમુક લોકો સીધા પ્રાઇવેટ દવાખાનામાં પણ સારવાર લેવા અર્થે જઈ રહ્યા છે. આશરે રોજના માળિયાહાટીના તાલુકામાં 10થી 12 જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાઈ રહ્યા હોવાનું મનાઈ રહ્યું છે. જો કે વધુ પ્લેટલેટ ઘટતા દર્દીઓને રિફર પણ કરવામાં આવી રહ્યા છે. હેલ્થ અધિકારીએ અપીલ પણ કરી છે કે ચોખ્ખા પાણીમાં ડેન્ગ્યુના મચ્છર થતા હોવાથી કોઈપણ જગ્યાએ ચોખ્ખું પાણી ન ભરાય અને આખા કપડાં પહેરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જો કે સરકારી તંત્ર દ્વારા પાણીમાં દવાનો છંટકાવ તેમજ ફોગિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. હાલ તો ડેન્ગ્યુના કેસ વધતા લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જ્યારે તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે.
માળિયા હાટીનામાં છે. છેલ્લા માળિયા હાટીનામાં છેલ્લા એક મહિના ત્યાં તાવ, શરદી, ઉધરસ, ડેન્ગ્યુના બહુ વાયરા. કોઈ પણ અધિકારી કે અર્થતંત્ર કોઈ પણ જવાબદાર નથી. પહેલી વાત તો એ છે કે જ્યારે તમારે ફોગિંગ કરવું પડે, આવી સિઝનની અંદર ફોગિંગ કરવું પડે, પાણીમાં દવા છાંટવી પડે, દવાનો છંટકાવ કરવો પડે, એ કોઈ પણ રીતની કોઈ પણ કાર્યવાહી થતી નથી. આજે હોસ્પિટલની મુલાકાત લેતા આજે પણ હોસ્પિટલમાં 5 ડેન્ગ્યુના કેસ આવ્યા છે. છતાં પણ અમે એક અધિકારી સાથે વાત કરતા અધિકારીએ કીધું કે અમને કોઈએ જાણ નથી કરેલી. તો આ રીતે આરોગ્ય તંત્ર કેવી રીતે ચાલે એ તો જોવાનું રહ્યું.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, સામાજિક કાર્યકર, માળિયા હાટીના. તાજેતરમાં તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં ડેન્ગ્યુ સહિતના, સ્વાઇન ફ્લૂ સહિતના ઘણા પ્રકારના જે તાવો છે, તાવ, ઉધરસ, શરદીના ખૂબ જ કેસ વધી રહ્યા છે અને વધી રહેતા કેસને અટકાવવા માટે હેલ્થે ખૂબ જાગૃત બનવું જરૂરી છે. જેના માટે જે કંઈ જરૂરી કરવું પડે તે દવા છંટકાવ છે, પાણીમાં છે, જે કંઈ પ્રોબ્લેમ થતા હોય પ્રોબ્લેમ સોલ્વ કરવો જોઈએ અને જે દર્દીઓ વધી રહ્યા છે એને અટકાવવા માટેનો પ્રયત્ન કરો. જે દર્દીઓ વધે છે એને પણ સારી સારવાર માટે તે માટે હેલ્થ વિભાગ આ બાબતની જે કંઈ કરવું પડે, જરૂરિયાત કરવી પડે એ કરી અને આ વધુ આવતા તાવો અટકે અને કોઈ પણ દર્દીઓને મુશ્કેલી વધે નહીં, તાલુકામાં ફેલાવો ન થાય એ માટે પ્રયત્નશીલ એવી એક સામાજિક કાર્યકર તરીકે હેલ્થ વિભાગને ખરા હૃદયપૂર્વક નમ્ર વિનંતી.
પઠાણ માળિયા, મુસ્લિમ આગેવાન. માળિયા હાટીનામાં અત્યારે લગભગ એક મહિનાથી તમામ જગ્યાએ, એટલે કે અનેક વિસ્તારોમાં માળિયામાં ડેન્ગ્યુના કેસ બહુ જ ઝાઝા છે. ખાસ કરીને મારા ઘરે જ મારા વાઈફને આજે ડેન્ગ્યુ થઈ ગયો. 4 દિવસ હું બહાર હોસ્પિટલમાં લઈ ગયો, ત્યાંની સારવાર કરી અને પછી મને રજા મળી.
એટલે તંત્રને ખાલી કહેવા માંગીએ છીએ કે ઘણા બધા એવા ગરીબ દર્દીઓ પણ હોય છે કે જેને આજે સારવાર માટે પૈસા પણ નથી હોતા. એટલે તંત્રને જાણ કરવામાં આવે કે આ વહેલી તકે જે રોગચાળો વધારે ન ફેલાય અને માણસો આ રોગથી વધારે ન હેરાન થાય, તેના માટે તંત્રને જાણ કરીએ છીએ કે આની સારવાર, જેમ કે દવાની અંદર જે કંઈ પાણીની અંદર જે કંઈ છંટકાવ કરવાનો હોય અથવા કોઈ પણ જગ્યાએ એવા એરિયાની અંદરમાં જે ખરાબો કચરો આ તે જે નિકાલ કરવાનો હોય એને વ્યવસ્થિત કરી અને સાફ સફાઈ રાખી, જેથી કરીને આરોગ્યને કોઈ પણ જાતની આરોગ્યને હાનિ ન પહોંચે.
માળિયા હાટીના સરકારી હોસ્પિટલ અધિક્ષક. હવે અત્યારે જે ચોમાસાની સિઝનની હિસાબે, ભારે વરસાદની હિસાબે જે પાણીનો ભરાવો થયો અને એની હિસાબે જે મચ્છરજન્ય રોગો થયા છે, એની હિસાબે અત્યારની સિઝનમાં છેલ્લા 3-4 અઠવાડિયાથી ડેન્ગ્યુના કેસ શંકાસ્પદ જોવા મળે છે તાલુકામાં અને આજુબાજુ ગામડામાંથી પણ શંકાસ્પદ કેસો આવે છે, જેની પ્રાથમિક નિદાન પણ અહીંયા થાય છે સરકારી હોસ્પિટલે અને એને જરૂરી પ્રમાણે સારવાર અહીંયા મળે છે. વધારે જ્યારે તકલીફ હોય, ડેન્ગ્યુના કેસમાં પ્લેટલેટ જોવાના હોય છે, જે ઓછા થતા હોય છે. જે કેસમાં ઓછા થવા લાગે છે એ કેસને અમે જુનાગઢ રિફર કરીએ છીએ. બાકી જેટલા નોર્મલ પેશન્ટ છે અને જેને બહુ કંઈ તકલીફ નથી એને પ્રાથમિક સારવાર અહીંયા મળે જ છે. એટલે ખાસ એ કહેવાનું છે કે જે પાણી તમારા ઘરમાં ભર્યું રહેતું હોય કોઈ પણ જગ્યાએ, ટાયર છે કે તમારા જે ખુલ્લું જે વાડી વિસ્તાર છે અથવા તમારા ઘરની આજુબાજુ પાણી ભરેલું હોય, એ પાણી ભરેલામાં મચ્છરનો ઉપદ્રવ રહેતો હોય તો એ આરોગ્યને જે આવતા હોય તમારી ગામમાં એને જાણ કરવી, જેથી તેનો પુરાવો હોય છે એમાં કેમિકલનો છંટકાવ કરે અને આ જે ડેન્ગ્યુના જે મચ્છર છે એ દિવસના કરડે છે, એટલે એ મચ્છરનો જે એડિસ ઇજિપ્તી મચ્છર છે એનો નાશ કરી શકાય અને આ રોગને આપણે જે વધે છે એને અટકાવી શકાય એવા પગલાં લઈ શકાય. એટલે જરૂર લાગે, કોઈ પણ લક્ષણ એવા દેખાય તો સરકાર હોસ્પિટલે અથવા નજીકની જે આરોગ્ય સંસ્થા હોય એનો સંપર્ક કરવો.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.